ભગા ભેગા થતા જઈએ.
આ સાધનમાં ઉતર્યા હતા ને રાતે મોડું થઈ ગયું. ભાઈ બનશે ભગો, એ ભગાના ઘેર રાત વાહો રોકાઈએ.
શિખર ઘેર સહ કે હુઈ ગયો એ
શીખે એ જરી પડે જ નહીં, ઊંઘી ગયો.
બગાજી.
ભગાજી
ઓ કોણ છે?
લે ભાઈ, કોઈ સાધનોનું ઠેકો નતું, કોઈ લાય ભગાન ભેગા થતા જઈએ.
કોણ આવ્યું લે તારે?
તમ
ઓહો હો, તમે હતા લાલભાઈ?
તમોડા વરસાદ ના રાતે
હા હા, અરે રાતે હું ચો અને ઓછું દેખાય તારે અંધારાનું. અને ચો અત્યારે
રાતે વાળો અંધાર ઓછું દેખાય લ્યો.
તમે ચો ભૂલાતા પડ્યા?
ભાઈ જતા બહાર ને મોડું થઈ ગયું ને તો કહું અથન નીકળી જવા દે ભગાભાઈ ભેગા થઈને.
હા બરોબર.
એમ કોઈ મોડું સાધન સાધન વાળા ઉતારી કાઢ્યા. હવે કોઈ રાત વાહો રોકાઈએ
આ ભગાજીનું કોઈ ઠેકોણ હોય તો ઘેર હોય તો ભલે, ના પાછા બે ભાઈ હેઠતા હેઠતા જઈએ ઘેર.
ઘેર.
રાતે બાર ઊંઘે તો એમ તો.
આ તો બરોબર, એટલે હું ખાટલા બાટલા નવરા હોય તો મને આલજો ભાઈ.
ઓવા
હા ખાટલા ઘણા પડે ચિંતા ને ખાટલા તો.
હા તો રા હવારે જતા હરું કઈ જઈએ, બીજું શું કરીએ?
હા તો વાંધો ને, રાત રહો તો ના પાડી.
ના બરોબર.
બરોબર.
જોયું ભાઈબંધ આપણો રાત વાહો કરાવાય એવો ભાઈબંધ કહેવાય.
આવો જુઓ ભાઈબંધ, આવો ભાઈબંધ જુઓ.
અને ખાવાનું કેવું છે કે પેલા
ભાઈબંધ ના કામ તો ખાઈ પીને આયા, અમે
ખાઈને આયા?
કઈ ન આયા છીએ.
ખાઈને આયા.
કોઈ જૂઠું ના બોલતા પાછા,
ના એમાં હાની શરમ?
નક પાછા કે ભાઈ બને ભૂસ્યા એવું ના થવું જોવે.
ના ના એવું નહીં, શરમ નહીં રાખવાની.
બરોબર.
આ તો હું અંધારે હેડીને જવું પડે, એના કરતી કોઈ રાત વાહો રોકાઈએ ખાટલા નવરા હોય તો
ના ખાટલા તો શું આપણે ચિંતા નહીં ખાટલા.
ખાટલા નવા નવરા હોય તો ઊંઘી અમે.
તો તો વાંધો નહીં.
ઓ ડોશી, એ લોટો ભલે ને મહેમાન આવ્યા છે, પાણી લાવવાનું.
ઓહો, રાતના મહેમાન આયા હે?
હા ભાઈ બનશે મારા.
રાતે શું કરો હેરાન કરો હો?
ના ના પાણી તો પીવું પડે અંદર.
અરે પોણી તો અમે જાતે પી લ્યો વળી.
ના ના એ તો લાવશી. એ લાવો ને પાણી.
પડે નહીં ને
તા શું કરે કે પણ
તાના ખેતરમાં તો ઠરી જઈએ આપણે કે.
તો વાયસીન બટાકા સકરિયો બકરીયો ફૂડ્યો ખાઈ જઈએ ના રહીએ તો કોણ આવ્યું હે માં?
ઓવે, આ બાપડા કૂતરોય ઠરી ગયો.
શીખર કોક આયા, મહેમાન આયા છે, લે ને પાણી આ લે હન.
હવે તું જયું હોય તો જા ને ઊભી જા ને તું, તને ખબર તો હોય
હું તો નહીં જતી, મને તો ઠંડી વાય છે. લે ને,
આ તારા બા તો અમે ખોરી લો હવે એટલે બેઠે હોય તો
મારે.
અડધી રાતનું કોક આવ્યું છે, આમાં કોણ આવ્યું છે?
જતા જા તું ઊભી જા આપણે.
લે ને, તું એ કઈ ની તો આપું હું હું ઊભું થતા જોર આવે હ તને.
તમન તાન એટલે જતા હોય તો
આમ હું ઊંઘી હતી, મારી ઊંઘ ખરાબ કરી આડો હોય તો
તમારે ડોહા વળી કોણ બોલા બોલા કર્યું અડધી રાતે જપતો નહીં.
કોક આવ્યું છે.
હા ખાતા નહીં કે ટપકી પડ્યું શીખર બે હવાય હખીથી દેતા નહીં.
આવો ને પાણી આલો ને, આ મહેમાન આવ્યા છે.
ડોહોય પડતો નહીં અત્યારે.
હા ભાઈબંધ છે મારા બે.
અડધી રાતે ભાઈ બંધ આયા
જતા બાર પણ એનો થોડું મોડું થઈ ગયું.
તમારે જેવા જ છે ડોહા.
આ તો ભાઈબંધ ખરા બધા એક જેવા જ રાખતા.
ભાઈબંધી કોને કહેવાય?
હવે ઠંડીના ઘેર પડ્યા રહેતા હોય તો નેકળો હું લેવા ઠંડીના?
જતા બહાર મોડું થઈ ગયું છે, ભાઈ બંને કોઈ ભેગા થતા જઈએ.
અમાર જીવન હેરાન કરો રાતમાં.
હું ભગવાન કહેતો કે પોણી તો આપણે જાતે પી લઈએ, ખોટો બહેરાન ના બોલાવશો.
એવું ના કહેવાય, મહેમાન કહેવાય.
તમે બોલ્યા વગર પડી રહો બાપા, બોલ બોલ કર્યા વગર. હેડો હવે ઊંઘો શાંતિથી અને મહેમાનને ઊંઘાડજો.
હા એટલે
એ તો ઊંઘાડીએ છીએ,
હવે ટોયકા ના પાડતા.
આ કોણ આવ્યું છે રાતે વળી?
મને મેકલી તો તમે આવી જાવ તો તાનું એકણ
પણ આ તો હલો વધારે થતો એટલે મારે આવવું પડ્યું.
તમે જબરો હો.
આ અડધી રાતે કોણ ભૂલા પડ્યા હો? આ તો
આ તો ભાઈ બંને ભેગા થતા જઈએ કે હોય થઈને નીકળ્યા હતા ને તે
ભાઈ કે ભેગા થતા જઈએ
તે રાતે
રાતે જ ના.
રાતે ભાઈ સાધનોનું ઠેકોનું અત્યારે પડ્યું ના, તે કહું ભાઈ બંધ હોય રહે તે વળી ભેગા થતા જઈએ ઘેર હોય તો.
સાધન વાળે સાધન વાળે વચમાં ઉતાર્યા છે.
ઘેરથી કોઈને કાઠી તો નહીં મેલા ને તમને?
ના ના,
હા, ઓ કે
ના કોઈ ગાઢા એવું જ નહીં ને અમારે તો.
કોઈ કાઢે એવું નહીં.
પાછું નક્કી ના કેવા તારે તો.
હા ઊંઘો તા ને ઊંઘવા દે બાલી. હે
આ ઊંઘો તાના બે ખાટલા હુઈ રહ્યો.
આ બે ખાટલા ઊંઘો તમે, બરોબર?
હાર વાંધો નહીં.
ઓ ઊંઘો, ઓહો
અલગ અલગ ઊંઘો, વાંધો નહીં.
એ ભગવાન,
ડોહા આપણા ખેતરમાં ઓટો મારી આવો. અને પેલો તો ખાટલો બીજો હું ઢાળું હેડો તમારો ઓલી.
એ તો મારી આવું.
એ ભગવાન.
આ કોબરા છે ને ગોદરો છે, શાંતિ ઊંઘો, બરોબર?
હા બરોબર બરોબર. હા લાવ તણ કોબડા બોબડા ઉઠીને ઊંઘજે ભાઈ. ઊંઘો આ ટાઢના
ટાઢના ઊંઘો ભાઈ. અમે
રોમનું નોમ લઈને ઊંઘો.
આ ભગાના ઘેર અમે રોકાઈ ગયા છીએ, રાતે ઊંઘો એમ.
હા વાત સાચી હે ભાઈ. આ તો શું હે કે નીકળ્યા ભાઈ બંધ રહેતો વળી આટલો સહારો આલ્યો નકું ને અત્યારે સહારો આલો ઊંઘવાનો.
હા, પાછા રાતે ગયો સહારો હાલ.
કોઈ ના પહેવા દે રાતી તમોન ઊંઘવા દીધા એનું ગો.
હમ.
એ હારો ઊંઘો તને હો.
એ હા હા ભગાજી.
હા તો ઊંઘવા દે, મને ખબર પડે કે કેવું ઊંઘાય હોય છે. રાતે મોત આવી જાય, ખબર નહીં પડતી. ડોશીએ આટલો પાસે દીધો
ઓહો ડોહા,
એ ભાઈબંધ તો બાર ઊંઘાયા છે.
આપણે તમે ના આવે તો હરી ઊંઘો અને હું એકન્યો હુઈ જાઉં.
બરોબર.
હું છોકરો અમે બધા ઘરમાં ઊંઘી.
હા તે બરોબર એમ કરો.
પણ બેહો તો ખરા, એક વાત કેવી મારે હું કહું કે રાતે જોતા રહેજો, પેલું રહે તો આપણને જ ખબર.
શું કેવી? હા ઓ પેલો તો ખબર નહીં,
રાતે રાત ના જશી ચડી બેસે શું કરશો?
કહેવાય નહીં રે નહીં
કહેવાય નહીં ઈવન પાછું કહેવાય નહીં આપણે કાવું છે.
કહેવાય નહીં, ના ઊંઘ નહીં પાછા.
હોવ પાછા ઈવન એવું થાય કે મને ઊંઘાડવા પડે ને એટલે કાઢી મેલ્યા.
વાહ વાત સાચી છે.
એટલે પણ એ તો હખણું નહીં રહે. આપણે ઊંઘીએ તો આપણને શું કરે ડોહા?
ઉપર બેસી જાય.
ઉપર નહીં બેસી જતું અને ચેવા નખ ભરાવે હ તાણ.
હોવા જબર દોતારું મારું દીધું.
અને એના દોતે ચેવા આપણે જ જોઈએ કે છોકરાનું હવે જોયું નહીં સારું હજી. સાચી વાત નહીં?
હોવે સાચી વાત
છોકરો ઘણી વખત કે મારે બહાર ઊંઘવું બહાર, પણ હું તમને નહીં ઊંઘવા દેતી.
બહાર ના ઊંઘવા દેવાય.
તમે હું ઘરમાં હુઈ રહ્યું અને જોડે, પણ છોકરાને એક દાડો જો એવું દેખાઈ જશે ને તો કદી પોણી વાળવા નહીં જાય ખેતરમાં.
તમે તો કીધું નહીં હજુ.
તાર નહીં કીધું ને જી?
ના,
અને નહીં કીધું થારું. પેલી વહુ તો પેલી જબ્બર બીકણા.
એ તો બીકણ ખબર એમ
ઓવ પાછી બારે નહીં બે એ તો ચો તાપુરી બેઠા બેઠા અત્યારે તો મને તો ખબર હડો.
ખબર નહીં.
હા, એટલે જ હું તો હોય હુઈ રહું હોય તાર.
બરોબર કે આવું જ નહીં પણ હો
ઓહો, પણ પેલા જોતા રહેજો કે રાતે રાતે ડોહલાઓ નાહી જઈ ના. આજ તો બટાકાની ની વર રહેશે આપણે, શું કેવું?
વાર રાખી તું રે.
વર રહે, કોઈ ચિંતા નહીં આપણે. પણ તોય તમે ઓહરી મૂકો.
હા, તો વારે મૂંઘો.
હા, સારું લે હેડો, હું તમારો ખાટલો ની પથારી કરી આલું.
અરે
ડોહા, તમે એમાં ઊંઘી જો હેડા, અને વહુ
બોલો. હા, તે ઊંઘું છું હું તો
હા,
તમે છોકરોને બે ઊંઘવા હેડો.
હું.
હવે કેટલા વાગ્યા?
આઈ આઈ હેડો.
આ ઊંઘો.
આના તાપ તાપ ખડો હેડો, હુઈ જો હેડો.
હા, આમાં તમે ઊંઘો આમાં શાંતિથી.
હા હા હેડો.
હા, હું તો ઊંઘું પથારીઓ કરતી હતી છોકરાની ને મારી.
અલે હેડો,
હેડ બેટા, તાપવું નહીં આમાં, હેડો ઊંઘવાનું કરો.
હેડો ફટાફટ ઊંઘવાનું કરો. આય
તમે પેલા સોફા ઊંઘો, બાઈકનું ઊંઘો.
હા લે બાપા, હેડ હું સોફામાં. એક તો પેલા બે તો અહીં આવી ગયા શિખર, કેટલા ભાઈબંધો રાખી માર પાતો.
તાન ખાટલા મહેમાન આયા એટલે ખૂટે આવું કરો.
ઓહો, ઊંઘ બેટા, તું ખાટલા ઊંઘી જા. હેડ હું ના હું અહીં ઊંઘું ભૂઈ, હું હું ભૂઈ ઊંઘું અને તું ખાટલા ઊંઘી જા, ચાલશે મારે.
તમે ખાટલા ઊંઘો, હું ભોય ઊંઘું. ના ના, તમે ખાટલા ઊંઘો. ના, તમે ઊંઘો, મારે ચાલશે.
ના
અરે મમ્મી, તું ઊંઘ ના.
ના, મારા હવારે વહેલું બેટા, તને ખબર હે ને વહેલું ઊભું થવાનું હોય એટલે હું
ના, હું ઓય ઊંઘું, તમે ઈકન ઊંઘો.
અમારે તો વહુએ નહીં મોને.
અલી માને ઊંઘવા દે, તું ખાટલે ભૂઈ ઊંઘ.
તે હું ભૂઈ જ કહું, પણ નહીં કોઈ ખાટલા ઊંઘતી.
હા, મોનતી જ નહીં વહુ. હું કહું હું ભૂઈ ઊંઘું પણ મોનતી નહીં. હારું ઊંઘો, આ તો મોડું થઈ ગયું, અડધી રાતના ડોહા આયા તાણ.
આ પેલા બે તો અહીં આયા.
એક તો ખાટલા નહીં ને એક તો શું કરવું, તો ડોહોય આપણે તો લે બહુ ઓશંગા કરવો હોય તારે. લે લે, કે એમ દુખાય તને પાછું.
આર્યું ચાલશે. ઓ ઊંઘો.
લે લે, આ તો ઠંડી એ બહુ હો.
ના, નહીં દુખાય. ઠંડી હ ના, મહેમાન આયા હોય ઈવોને બાબા ઠરી ના જાય બાલી રાતી.
Kenapa tak tidur lagi ha?
મારા જીવ ચો ઊંઘાયા છી કોક છે લાલભા. મારા જો મગના જીમ ઊંઝો છે આર્યો, મને લાઈન ફસાયો છે. જબરજસ્ત કોક છે, ભૂત જેવું છે. મને એકલા લેવાતું નહીં, પેન્ટમાં ઉતરી ગયો છું. અલે મારા જીવ જબરજસ્ત બોલે છે. આ મગના જીમ પડી ગયો છે. ઓહો, રહેવાવું નહીં, ખાટલા બેવાવું નહીં. મારા જીવ ભૂત છે. મારા જીવ, મારા તો ગોડું કાઢવું નહીં, મોઢું કાઢવું નહીં, રહેવાતું નહીં વાત તો. મારા જીવ તો ધુપકા બોલે છે. મારા જીવ જબરજસ્ત કરે છે. ગાવતા આવી ગયો છું લાલભા રંગા પતાઈ ગયો છું. મારે મોઢું કાઢવું જ નહીં, કોબડે પડી રહેવું છે મોઢું કાલી.
હું આવ્યો અડધી રાતે. ઓ મારી, કોક કોબરો ખેંચે છે. અલા મંગા, મંગા, મારો જીવન બોલતો નહીં, શિકાર હું છે. એક બાજુ ટાઢ ચડી છે ને એક બાજુ હું ખેંચે છે. અને હું કરવા ખેંચી લે, ઊંઘવા જાતી. અને હું સજીવન તો ખેંચી ખેંચી લઈ જાય. મને ટાઢ ચડી છે, મને પાડી. ઓ શિખર રેપ જેપ થઈ ગયો, પણ આ ખેંચ ખેંચ કરે છે. ભગવાન, શિખર ચોકડ ઊંઘાડે છે. ઓ હું સલ્યા તું. ઓ બાપા રે, કોઈ દેખાતું નહીં. શિખર હું આવ્યો. લે આ મંગો તો ચેવો ઊંઝો હતો તો ખરી. એ ભગવાન, અડધી રાતના વિહમાં ચોકણ કરે હી મીએ. ઓઢીને હું જવા દે મને. પાછું ખેંચી લઈ ગયું. આ બીવરમણિયું શિખર હું દેખાતું નહીં મને. એક બાજુ ઊંઘ આવતી નહીં, શાંતિ ઊંઘવા દે મને. મને મને આ ટાઢ ચડાવી દીધી છે. એક તો ટાઢ છે ના ટાઢનું વળી હેરાન કરે છે મને.
લ્યા મારું દિયો ભૂત આવી છે લ્યા. અલ્યા રહેવાતું નહીં લાલભા.
ભાઈ ભાઈ, હું તો ઊંઘ્યો નહીં, તું તો બાપા રે. ભાઈ, મને રવાતું નહીં.
અલ્યા ભાઈ ઊંઘવા દે લ્યા, ભૂત આવી છે. અલ્યા લાલભા, અલ્યા ઓય ઓય કોપડો કહેતો ને ભૂત એવું નહીં.
ભાઈ, લે મુવો તારો કોબળો.
તારા અંગા તારી પોતે છે.
બાપા
ભૂત આવી છે લે. અલ્યા લાલભા, અલ્યા ઊભા તો લ્યા,
ભૂત જબરજસ્ત છે.
તો કે પેલા
આ તમારા ભાઈબંધ નહીં
ટાઢ ચડી,
અરે હું થયું પણ એમ તો કે પેલા તમે ધરે.
આવતા તો આવી ગયો હું.
ઠંડી ચડી છે, મને નહીં રવાતું
અને હું થયું સવારમાં આજે હું થયું લ્યા?
અલ્યા રહેવાતું નહીં.
બગા, મને નહીં રવાતું,
અરે હું થયું તો કે પેલા?
અલ્યા ભૂવો તો
રવાતું નહીં.
અરે ચમ કર રવા તો હું થયું પણ
જબરજસ્ત છે.
ટાઢ ચડી છે,
તો રાત વાળો રોકાડે કાપી પડી છે.
તાર ચાલે યાર.
ટાઢ ચડી છે.
તે ગોદરું બીજું લાવું ઉઠાડતો દિવસ કોઈ થયું જ નહીં ને?
ઓવા ઓ ભાઈ, બગા તાપ લગાડ, મને ટાઢ ચડી.
બોલો. અરે કોઈ થયું જ નહીં તમને?
ના, કશું નહીં થયું.
તમે ધોણા તમે ત્યાં
ઠંડી ચડી છે.
ઠંડી ચાલી હે તે તાપ કરું?
ઓવા ઓવા
તાપ તો હળકત છે, થોડો વધારે લગાડો હે ને.
બગા, મને નહીં રવાતું.
અને આ આજે આટલો બધી ઠંડી પડી હોય,
બગા, મારી ડીપી લો થઈ જાય, તું ખટકો રાખ.
ભડકો તો કરી દીધો સબ. ડોશી બોલાવી પડશે મારામાં. ડોશીઓ એ બહાર આય ને,
ડોહો તો ઊંઘવા દેતા નહીં શીખર કેમ બૂમો પાડ પાડ કરે છે.
બહાર આય ને, કોમ છે તારું.
હું કોમ પડ્યું તમાર વળી? આમાં આમાં અડધી રાતનું હું કોમ હા તમાર?
આ બાજુ આય ને તું પેલા.
શું થયું?
આ બાજુ આય.
આ ઊંઘ આવા હન ડોહો બૂમો પાડે શીખર હું હો ડોહા તમારે? હું હો હું આ ઊંઘવા દેતા નહીં મને. આ તાપણી કરી હન ચમ અત્યારે તાપણી કરી તમે તે?
હા, પેલા બેન આપણે ઊંઘા હતા ને પેલા બહાર તો એ બોન અમારા તે તો પેલું આઈ તું ચરી બેઠું ના પડતો તાન એ થતરો તમે મારા ભેગું આવીને પડ્યા તો બે બે તાન કે તાપ કરો કી
ઓવ ઓવ સાચું કે? હા હે તમે લ્યો. ના ના, ઊંઘવા આયા હતા ભાઈ બંના ઘેર. જો કોઈ રીવ આપણા એક રાતે કોઈ
કોઈ રહેતું નહીં.
આ તો તમારું હમણાં જતા રહે, હવાર તો ઉગશે નહીં અનપા.
ના સર નહીં,
ના, અહીં જ ડોહાન કદી નોમ નહીં લી આવવાનું કોઈ દાડો કદી નહીં આવું ને કદી એમની કોઈક મારા ભાઈબંધ નહીં જવું હ.
કદી આવશે જ નહીં આ બાજુ.
સાચું હે ડોહા, જબરા આયા હતા. લે ઢાઢના ઢાઢના જો ઠંડી વધારે ચડી હે તે તપાડો તપાડો, કદી પીલો થઈ જાય તો.
જબ્બર ઠંડી ચાલી. તમે ત્યાં તાપ કર્યો ભાઈ કાન એ તમારા તાપ કર્યો બોલાવું બસ ભાઈ.
હા હા, તે ઉઠાડો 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 ને તપાડો.
ઓહો, તમે ઘરમાં છો બોલાવો હેલો.
બોલાવવામાં તો ઊંઘમાં તો ઊંઘ તમે ખરાબ કર કર કરો.
હા, મારે તો ના
હું તો ઠંડી ચડી લાગે.
અલે લાલભાવ,
રહેવાતું જ
ભાઈ,
અલે તાપ પડ્યો હેડા બેન.
નહીં.
ઓ ભાઈ, મને તો નહીં રવાતું.
અલે તાપ પડ્યો હેડા બેન મી પણ
જબરદસ્ત ઠંડી ચડી છે.
કોઈ થાય નહીં બેન પાછા. અરે હેરો તાપ પડ્યો, ઉભા થારો,
ઠંડી જબરદસ્ત ચડી છે.
ઉભા થાવ, ઉભા થાવ.
મને નહીં રવાતું.
એ ઉઠો ઉઠો, તાપ પડ્યો, પેલો ભડકો કર્યો.
ઓ બગા, બગા, મને નહીં રવાતું.
અરે ઉઠો કે લે અને અલે હેરો કે લે હેરો. હા બ્રાહ્મો લેવા આવ પેલો ને પાછા ઠરી જશે બા.
ઓ બગા, બગા, મને બહુ ટાટ ચડી હે,
કોઈ તાપ બેસજો. અલે ઠંડે તાપ મોડો ભડકો કર્યો. હેરો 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 હેરો.
મને નહીં રવાતું.
અરે હેડો કે હેડો હેડો. આ તાપ કરો તમારો લીધો જો. હા હા તાપો, હા
ગયે સારું કર્યું, રાત વાહો કરાવે, તારા આભાર.
આ તાપમી બેહી રહ્યો.
તાપો તાપો.
ઠરી ગયો બગા બહુ.
બહુ ઠંડી થઈ લાગે. થતરું જુઓ તો ખરા.